સ્વામી સચ્ચિદાનંદજીની આત્મકથા મારા અનુભવોની સત્તરમી કહાની આમાર ઠાકુર. મને થયું કે હવે કલકત્તા છોડી દેવું જોઈએ. કોઈને કાંઈ પણ કહ્યા વિના જ એક દિવસ હું વહેલી સવારે હું જીટી રોડ પર ચાલી નીકળ્યો. કલકત્તા પાર કરતાં જ મને ત્રણ કલાક લાગ્યા. પછી શરૂ થયા તેના પરા. હું પગપાળો જ ધૂનમાં ને ધૂનમાં ચાલતો હતો. માર્ગની બંને તરફ મકાનો જ મકાનો, કોઈ ખાલી જગ્યા જ ન દેખાઈ. ચાલ ચાલ કરતો જ રહ્યો. સવારથી કાંઈ જ ખાધું ન હતું અને આવી રીતે ચાલ ચાલ કરનારને ઊભા રાખીને કોણ જમવાની વાત પૂછે? બે પૈસાના ચણા લઈને ફાંકી લીધા હોય તોય લોટો પાણી પીવાય, અહીં તો તે પણ ન હતું. અત્યંત અસલામતી અને નિરાધારતામાં વ્યક્તિ પરમાત્માની અત્યંત સમીપ પહોંચી જતી હોય છે. મેં જે પરમાત્માની શોધમાં ગૃહત્યાગ કર્યો હતો તથા આવા કડક નિયમો લીધા હતા તે પરમાત્મા સિવાય મારી પાસે શો આધાર હતો? જૈન સાધુઓ પૈસાને નથી અડકતા, પણ તેમના માટે પ્રથમથી જ આગળ આગળ બધી વ્યવસ્થા હોય છે, એટલે લક્ષ્મીનો અસ્પર્શ તેમના માટે કષ્ટદાયી નથી થતો. મારા માટે તો તેવું કશું જ ન હતું. મને કોઈ ઓળખતું ન હતું. એટલું જ નહીં, હું અદીક્ષિત હતો, નાની ઉંમરનો બિનઅનુભવી હતો અને દૂરના પ્રાંતમાં વિચરણ કરતો હતો. મારી સ્થિતિનો ખ્યાલ કરનારને સ્પષ્ટ જણાશે કે હું માત્ર પરમાત્માને આધારે વિચરી રહ્યો હતો. મારામાં જે કાંઈ થોડીક મક્કમતા હતી તે પણ પરમાત્માએ જ આપેલી હતી. ચાલતા ચાલતા એક વાગી ગયો હતો. ભૂખ અને થાક બંને લાગ્યા હતા, પણ બંને તરફ મકાનો હોવાથી યોગ્ય સ્થળ મળતું ન હતું જ્યાં હું બેસી શકું. અંતે મારી નજર એક જાળીવાળા સહેજ ઊંચા ઓટલાવાળા મકાન પર પડી. ઓટલાની પાસે જ મકાન માલિકે પાણીનો નળ મૂકી રાખ્યો હતો. તે નળે ભૂખ્યા પેટે પાણી પીધું અને થાકીને લોથપોથ થઈ ગયો હોવાથી પેલા ઓટલા પર બેસી ગયો. જો કે આવા ઓટલાવાળા મકાનો તો માર્ગમાં બીજા પણ આવ્યા હતા, પણ કોઈના ઓટલે કેમ બેસાય તે વિચારી ક્યાંય બેસવાની હિંમત ના કરી શક્યો હતો. પણ અહીં બેસી જ જવાયું. માત્ર બે જ મિનિટ થઈ હશે અને મકાનની જાળી ખૂલી. એક વૃદ્ધ બંગાળી સજ્જન બહાર આવ્યા. તેમને જોઈને મને સંકોચ થયો. હમણાં આ વ્યક્તિ મને ઊઠી જવાનું કહેશે તેવો સંદેહ થયો. ભારતમાં બાવા લોકોની સામૂહિક પ્રતિષ્ઠા ઓટલે પણ ના બેસવા દેવાય તેવી છે. પણ મારી ધારણા ખોટી નીકળી. પેલા મહાશય ઝટ દઈને બે પગથિયાં ઉતરી મારી સામે આવ્યા તથા બાંગ્લા ભાષામાં કાંઈક બોલતા બોલતા મારા પગ પકડીને બેસી ગયા. મને યાદ છે ત્યાં સુધી એમાંનું એક વાક્ય વારંવાર મારે કાને પડતું રહ્યું, આમાર ઠાકુર, આમાર ઠાકુર. તે મને આગ્રહ કરીને ઘરમાં લઈ ગયા. ઘર નાનું પણ સ્વચ્છ હતું. સુઘડતા હતી અને ઘરમાં રહેનારા શિક્ષિત માણસો હતા. જમવા માટે આસન તથા બાજોઠ પાથરેલા હતા. મને જમવા બેસવા આગ્રહ કર્યો. મારે જમવું તો હતું જ, પણ મને ભય હતો કે અહીં જમવામાં કદાચ માછલીની કોઈ વાનગી પીરસી દેશે તો હું ઓળખી શકીશ નહીં અને ખવાઈ ગયા પછી ખ્યાલ આવશે તો? મારું મન પાછું પડતું હતું, પણ તેમણે જ સમાધાન કર્યું, આમી નિરામિષ ભોજી, શોંકા કરો ના.
હું ખૂબ પ્રેમથી જમ્યો. પ્રત્યેક ગ્રાસે મને પરમાત્મા દેખાતો હતો. ગીતામાં યોગક્ષેમં વહામ્યહમનું વચન આપ્યું છે તે આ રીતે પૂરું કરતો હશે. આ જ મકાનના ઓટલે તેણે જ મને બેસવાની પ્રેરણા કરી હશે. તેણે જ પેલા ગૃહસ્થને ભાવવિભોરતા આપીને મારી પાસે મોકલ્યો હશે. તેમ જ તેને મને જમાડવાની પણ પ્રેરણા કરી હશે. પોતાના માટે બિછાવેલા આસન ઉપર મને બેસાડીને તેણે જ મને ભાવવિભોર થઈને જમાડ્યો હશે. હું ઘણીવાર લોકોને કહું છું કે મેં ઈશ્વરને જોયા નથી, પણ તેની કૃપાને અસંખ્ય વાર અનુભવી છે. જેણે ઈશ્વરની કૃપાનો અનુભવ કરવો હોય તેણે જાણી કરીને આપત્તિઓ વહોરી લેવી. દુઃખો અને આપત્તિઓ વિના પણ તેની કૃપાનો અનુભવ તો થાય જ છે, પણ પેલો અનુભવ તો હાડોહાડ લાગી જ જાય તેવો હોય. જેના માટે અને જેના સહારે ફનાગીરી સ્વીકારી હોય તે ફના કરીને પણ આબાદ કરતો હોય છે. હું ફનાગીરીના માર્ગે ધપી રહ્યો હતો.